ભારતનો તિરંગો માત્ર એક કપડાનો ટુકડો નથી, પરંતુ સમૃદ્ધ ઇતિહાસ, સાંસ્કૃતિક વિવિધતા અને ભવિષ્યની આકાંક્ષાઓનું પ્રતીક છે. કોઈ પણ દેશવાસી દૂરથી પણ આપણા તિરંગાને જુએ ત્યારે દેશભક્તિ અને ગર્વની લાગણી અનુભવે છે. આપણો રાષ્ટ્રીય ધ્વજ ઐતિહાસિક બલિદાનો અને શૌર્યની દેન છે. અનેક વીરોની શહીદી, બલિદાન અને અનેક વર્ષોની આકરી તપસ્યા બાદ આપણો તિરંગો આટલી શાનથી લહેરાતો હોય છે. જ્યારે આપણો તિરંગો લહેરાતો હોય છે તો દરેક દેશવાસીઓની છાતી ગજગજ ફૂલતી હોય છે. દેશની આઝાદીના અમૃતકાળના સુવર્ણ અવસરે માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સ્વતંત્રતા દિવસ સુધી હર ઘર તિરંગા અભિયાન, ઘરે ઘરે તિરંગો ફરકાવવાનું આહવાન કર્યું છે. આ આહવાનને આપણે સૌએ ઉમળકાભેર ઝીલીને સમગ્ર દેશની સાથે આપણે પણ તિરંગાને આપણા ઘર અને કાર્યના સ્થળે ફરકાવીને આપણી એકતા અને અખંડિતતાના સમગ્ર વિશ્વને દર્શન કરાવવાના છે. આગામી 15મી ઓગસ્ટ સુધી ધ્વજ સંહિતાને ધ્યાનમાં રાખીને હર ઘર તિરંગા લહેરાવીને રાષ્ટ્ર પ્રત્યેની કૃતજ્ઞતા વ્યક્ત કરવાના સુવર્ણ અવસરમાં આણંદવાસીઓને સહભાગી બનવા હું અનુરોધ કરું છું. આવો, આપણે સૌ આપણા ઘર, કાર્યસ્થળે આપણા તિરંગાને લહેરાવીને દેશપ્રેમની આપણી ભાવનાને વ્યક્ત કરીએ.